જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે આવ્યો છું હું કામનાથનો મેળો માણવા માટે, કામનાથના દર્શન કરાવવા માટે. અને ચા પાણી પીએ. અને મેળો છે ભાઈ આ. અને 3 દિવસનો મેળો હોય છે, તેરસ, ચૌદસ ને અમાસનો. ગણેશ બાપાના દર્શન, ગણપતિ બાપાના દર્શન કરીશું અને વિડીયોને આગળ લઈ જઈશું. અને પાછળ નદીનું પાણી જઈ રહ્યું છે. દર્શન અહીંથી જ કરી લ્યો. સરસ મજાના થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ કામનાથ મહાદેવના દર્શન કરવા માટે, તો જોડાયેલા રહેજો. પહોંચી ગયો છું. અહીંયાથી જે નદી આવે છે ત્યાં, આ નદી છે નોરી નામની નદી છે. અને આ જે મેળો છે તેરસનો, ચૌદસનો અને અમાસનો, આ 3 દિવસનો મેળો હોય છે. લગભગ 100 વર્ષથી પણ જૂનો આ મેળો છે. અને વચમાં ફોટા પણ વાયરલ થયા હતા, જે જૂના સમયના ફોટા હતા એ પણ અહીંયાથી જ આ નદીને નાહી રહ્યા છે ત્યાંના વાયરલ થયા હતા. અને પીપરે પાણી પણ પાઈ રહ્યા છે લોકો અત્યારે. તો જોઈ શકો છો તમે કે અહીંયા મેળા જેવું છે અહીંયા કામનાથની અંદર. અને આપણે પણ પગ બોરીશું અને આપણે હાથ પગ ધોઈશું. એ પણ પગ અને હાથ ધોઈ લીધા છે આ પવિત્ર નદીની અંદર. અને આ કામનાથની નોલી નદી છે અને તેરસ, ચૌદસ ને અમાસનો મેળો ભરાતો હોય છે. અત્યારે પબ્લિક સ્નાન કરી રહી છે, પ્લસ પીપરે પાણી રેડી રહી છે. એટલી બધી પબ્લિક આવી છે અને પીપરે પાણી રેડવા માટે આવી છે. અહીંયા પીપરો પણ છે સાથે સાથે મંદિર અને દર્શન તો અહીંયાથી જ દર્શન કરી લ્યો, કેમ કે આજે તો ત્યાં ટ્રાફિક ફૂલ હશે.
મા ભગવતીને આપવું.
તો મેળો અત્યારે જામ્યો છે. અને જો મેળાની અંદર રમકડા પણ મળે છે. આપણે મેળાના જે રમકડા હોય એ કેટલાથી ચાલુ થાય છે? 50થી માંડીને 250 રૂપિયા સુધી. ઓકે, તો અહીંયા રમકડા તમને મળી જશે. ઓકે, તો આ રમકડા ખાલી જોઈ લ્યો. મેળાની જમાવટ અત્યારે હાલ જામી છે. તો અહીંયા મેળાની અંદર જમાવટ છે અને હરેક જગ્યાએ કંઈક ને કંઈક સ્ટોલ છે, ખાવા પીવાની માંડીને બધી વસ્તુ અત્યારે મળે છે અહીંયા મેળાની અંદર. અને એ જ મોજ છે વાલા. અને ગોલા પણ જો મળે છે અહીંયા, તો અવશ્ય ખજો ગોલા એક વખત. એ પબ્લિક છે ને હજી આવી રહી છે. અને બાળકનો વિભાગમાં આવી ગયું છું. આ બાળકના બધી ખેલવા રમવાની વસ્તુઓ છે, તો અહીંયા રમજો એક વખત. અને હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.